એંકર: છોટાઉદેપુર જિલ્લાના ત્રણેય ધારાસભ્યોની રજૂઆતના પગલે છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન સુખી જળાશય યોજનાની નહેરોની આધુનિકરણની કામગીરી 225 રૂપિયા કરોડના અંદાજિત ખર્ચનું ખાતમુહૂર્ત આગામી તારીખ 5ના રોજ મંત્રી કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લામાં આવેલ જિલ્લાની જીવાદોરી સમાન સુખી જળાશય યોજનાની નહેરોનું આધુનિકરણ કામગીરી 225 કરોડના અંદાજિત ખર્ચનું મંજૂર કરવામાં આવ્યું છે. જેનું ખાતમુહૂર્ત આગામી તારીખ 5ના રોજ જળ સંપત્તિ પાણી પુરવઠા અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાની લગતી બાબતોના મંત્રી કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. આ કામગીરીની રજૂઆત છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા, સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભેસિંહ તડવી દ્વારા રજૂઆત કરવામાં આવતા રજૂઆતના પગલે મંજૂરી મળતા તેનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ વિસ્તારના લોકોમાં આનંદ અને ખુશી જોવા મળી છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.